એ હટ હટ હટ, એ વચ્ચે વચ્ચે હટ. અરે સાયમાં લેવાનું લ્યા. અને આ પણ અમારો પેલો નવસો હે ને પાછો કિશનીયો ઉવે, એ હે ને આ ઘરમાં બેસી રહ્યો છે ને ઉવે. એને પણ મા બાપ હે ને, અને પણ માથાકૂટ આપણે લેવાની, અને કશું કામ કરતો હે ને આપણે હોમે ફરી વળે હે. એક તો એ સમજાવવા પડે મારે એવું લાગે હે. દે હે જવા દે. એ ઓહો, અરે નવસો ખાવા બેસી ગયો લે, ઉભો થાય લે, ઉભો થાય. હજુ તો મેં એક ડોનો ખાધો નહીં લે.
પણ કાકા આખો દાડો ભૂખ્યો છે કાકા, જરીક તો ખાવ ના ખાવ?
એટલે તું શેનો ભૂખ્યો રહ્યો હું, આખો દાડો ઘેર રહ્યો ને હજુ તો મેં એક ખાધું ને જી કે તું ખાવા બેસી ગયો લે.
પણ કાકા હે ને મારા મમ્મી પપ્પા નહીં ને એટલે તમે મોજે આવું કરો. જો મમ્મી પપ્પા હોય ને તો ખાવા ના ખૂટાવે. આ કાકો ખોટો હોય તો મારો ખાવા ખૂટાઈ લે.
લે પણ એટલે મેં નોને મોટો ટંક કર્યો ઉવે, નોના મોડે બહુ બોલો નહીં કરવાનું લે.
તો કાકા જરીક ખાવા તો બહુ નહીં ખાવું મારે.
જી કે નહીં ખાવ, મેં ખાધું છે તું જી કે જા ખેતર મજૂરી કર જા હે.
પણ કાકા મને અત્યારે ભણવા મૂક્યો હોય તો કઈ ભણો નહીં કાકા, તો હોશિયાર ના થાત.
ચાલુ તું બહુ થઈ જાય જા, તું ખેતર મજૂરી કરવા ઉપર યાર નહીં, નોના મોડે બોલબોલ નહીં કરવાનું લે વધારે ઉવે.
તો કાકા વાંધો નહીં.
હજુ મેં ખાધું નહીં તું ખાવા બેસી જવું લે.
આ જોયું માં કાકા હરખી રીતે ખાવાય ના દીધું મન. અને એક તો પછી ખેતરમાં જાય કે કોમ કર કે, એક તો મા બાપ હોય ને તો યારમાં ભણાવવા જ. ભગવાનને ખાલી એટલી જ પ્રાર્થના હે કે જે બે એકનો એક છોકરો હોય ને એના મા બાપ ખોઈ ના નાખતા ભગવાનને કે કે મા બાપ હોય ને તો ભણાવે, ખેતરમાં કોમે કરવા ના મોકલે. પણ આ તો મારા કાકા મા બાપ નહીં ને એટલે ખેતરમાં કોમ કરવા મોકલે. એક તો આખો દાડો ભૂખે તો કોમે મારા નહીં થાય. આગળ થોડું થોડી કામ
હવે કેટલા દાડા પેલા હગાનો ફોન આવે કે આવતા નહીં આવતા નહીં. આ વરસાદ જવા નતો દેતો તેમની ઘેર. આજે કોરું કાઢ્યું હે એટલે આજે પેલા ભલુજીનો ફોન કરતો હતો, તમે કહું લાય આજે મળ્યા આવું અને બે વાતચીત કરીએ થોડી ઘણી, તો એમને શાંતિ વળે અને મને થોડુંક આમ શાંતિ વળે, કારણ કે ફોન કર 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 આવતા નહીં આવતા નહીં. ઓ છોકરા, ઓ છોકરા, છોકરો સાંભળતો નહીં તમ. ઓ છોકરા,
શું એ મજૂર કાકા?
તમને બપોરે વરજ્યો હું,
કાકા થોડોક ટેન્શનમાં હું મજૂર હમણાં નહીં જાઓ તમારે જોવા જવું હોય તો
શું ટેન્શન છે તારે?
અહીં પર આવ્યો કાકા તમને કહું.
એવું ઉભો રે, આ ઝુમકા બહુ તે કરી દીધો હે.
ઉભા રહો
ઉભો રે, આ તો ટેવ પડી ગઈ હે ને આવી ધુમકામ ફેરવાની એટલે હારી. ઉભો રે, ચંપલે રહી ગયું લ્યા.
કાકા. મધુ કાકા જો ને, આખો દાડો મારા હુડી હુડી કરવાની, બીજું કશું કામ નહીં કરવાનું.
એવું
આ એકલું કરે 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 કોમ મને.
આ ખાઈ બેન આવ્યો
કાકા એ વાત જ શું કરું તમને, સવારમાં ખાવા બેઠેલો બી એમાં તો લઈ લીધું, ખૂચાઈ લીધું, જરી કઈ ના ખાવા દીધું
ચમ? એવું હોતું છે, ખાવાનું થોડું લઈ લેવાય યાર.
નહીં. સવારમાં ચા માં પીવા દીધો, બોલો.
એવું
હા, અને ભૂખે ભૂખે કામ કરવાનું બી ચક્કર ચક્કર એક વાર પડે તો હવે અભી પડી ગયો તો ચક્કર ખાઈને.
પડી ગયો તો મેં ભોલુજી ને આવવા નતા ધાર્યા કે છોકરા જો આટલું બધું કામ કરાવશે કે એના મા બાપ નહીં ને આ છોકરા જો આવું વૈતરું કરાવશે એમ.
આ તો ભલું કાકા તમે આટલું, ભલું કાકા તો બહુ રાશી હે. આ તો તમે આટલું જોવાનું, મધુ કેટલો વ્યવહાર કરે તમને ખબર નહીં હજુ.
એવું ના, હું એમને જ બોલવા જતો હતો.
હા
હવે એમને હું કહું કે આવું તમે યાર મા બાપના છોકરાને આવું ના કરશો, આવી ખોટી હાઈ ના લેશો છોકરાની.
હા, મેં કહ્યું મને યાર મોકલો, તું કઈક હોશિયાર દો કે નોકરી મળે તો કમાવ કઈ, પણ ના, ખેતર એટલે ખેતર કામ કરવાનું કે.
ના, હું જઉં જ તે મળવા, બરાબર?
સારું
એટલે હું કહું એમને કે આવું તમે ના છોકરા જોડે કરાવશો, તમે યાર મોટા થઈને કામ નહીં કરતા, છોકરા જોડે કામ કરાવો. કહું હું જઈને, બરાબર?
સારું મધુ કાકા તમે જાઓ, નકર જો વાડી નહીં વરું ને તો રાતે મને વારે વારે પા દેશે મારી મારી.
ના ના, બહુ નહીં કામ કરવાનું. એવું લાગે ને તો બેસી જવાનું, થાક લાગે ને તો એવું લાગે કે ચક્કર ચડ્યા એટલે બેસી જવાનું, કામ નહીં કરવાનું બહુ. હા, હું જઈને કહું એમ ભલુજી તો.
સારું જો જો આ મધુ કાકા પારકા હે તો એમાં આવું કામ કરવાનું ના કે.
ઓહો હો હો, ગામમાં નીસનો હા કા જોરદાર બાકી વિડિયો હે હો હારી. જોવા દે.
ભલુજી જય માતાજી.
હા બોલો હગા, ચમનું આપા આવું પડ્યું?
જય માતા.
જય માતાજી.
આ તમે ફોન કરતા હતા કે મળવા નહીં આવતા કે?
ઉએ ઉએ હારું, તમારો ફોન મારે તો મેં ઉએ ઉએ
બહુ ફોનમાં ફોનમાં ના ધોન હાલશો, થોડુંક ધોન ઘરમાં હાલો.
કેમ શું થયું?
તા એટલે પેલો તમારો ભત્રીજો ખાધા પીધા એનો કામ કરાય, એને ચક્કર આવી જતા.
ઉએ એટલે પણ એને ચક્કર આવે છે તો અમારો છોકરો આખા મજૂરી કરે હે બપોરે આમ, બરાબર? તો ફરી એને તમને મજૂરી કરે આમ ચક્કર આવી જાય હે.
અરે મા બાપ માનો છોકરો કહેવાય, એ જવાબદારી તમારી આવે થોડી ઘણી કે એને બહુ કામ ના કરાવે એમ.
એ પણ જવાબદારી અમે રાખીએ છીએ સારી રીતે ઉવે.
આ તમારો છોકરો હે તો તમે હો એટલે તમે ધ્યાન રાખો. હવે એને બિચારાને મા બાપ નહીં, બરાબર? તો તમારે જીરીક તો ધ્યાન રાખવી ના રાખવી?
એ નહીં પણ હે ને અમે બે ટાઈમ ખાવા લે હે ઉઈ.
પણ બે ટાઈમ ક્યાં?
લે તારી ભૂલી ગયા, ભૂલી ગયા, આમાં વાઘનો મથુરજી ભૂલી ગયા તમે.
અરે ના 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 કપૂરજી, આ તો પેલા ભોલુજી નો ફોન આવ્યો હતો કે મળવા આવતા નહીં કે, પણ બે દાડે આવતું, પણ બે દાડે વરસાદ બહુ પડતો એટલે ફરી ના આવ્યું.
પણ તમે હેર નીકળ્યા તો મારી ખબર પૂછવી હતી.
પણ તમે ઘેર નતા.
ભલે ના હોય, મારો છોકરો ઘેર હતો ને.
મેં છોકરાને પૂછ્યું તું કે નહીં મારા પપ્પા ક્યાં.
એ તો ખેતમ ગયેલો હું, પણ આ ભોલુજીને ખબર કાઢવા શું કરવા
હમ નહીં તો પેલું એમના ભત્રીજાને પેલા ચક્કર ચડી ગયા હતા ને તો કામ કરતો હતો.
એટલે તમને ખબર નહીં કે આ ભોલુજી હે ને બો એ હે.
હા એવું
હા, એમના ભત્રીજાને તો ખાવાય નહીં હાલતા.
એવું
હું પાડોશી એટલે મને ખબર હે દરરોજ મારા.
એ ભલુજી તમારે આવું ના કરવું જોઈએ યાર.
કેમ મેં શું કર્યું પા?
તો પેલા ભત્રીજાને તમારે હકઈ ખાવા દો અને એને માર માર શું કામ કરો?
મેં કઈ માર્યો હે હજુ વાંગડી નહીં હાડી મેં તો ઉવે તાની.
તા અરે હું આવતો તો એ જ કે ભત્રીજો તમારો વાળ હોડતો હતો તો કે મારા કાકા હે ને કે મને કે ખાવા નહીં આવતા ને મને મારા હે કે.
અરે પણ એને કામ કરવું પડે ઉવે.
કોમ કરવું પડે સાચી વાત ભલુજી, પણ આવું કોમ ના કરવાનું હોય.
હા એ એને ખબર નહીં પડતી એ નહીં, પણ એ નોના મોઢે હે ને હોમે ફરી વળ્યા છે.
મારી વાત ખબર તમે કાલ ઉઠીને તમે એની જોડે કરો હો બાબા, તાર કાલ ઉઠીને તમારો જ છોકરો તમારી જોડે આવું કરશે હે તો તમને કેવું થશે?
ઉવે એ તો જોઈ જવા છે ઉવે.
હે એટલે તમે ભલે એવો તમારા ભાઈનો છોકરો રહ્યો પણ તમે એવું સમજો કે આ મારો પોતાનો છોકરો હે, એવી રીતે તમે એને રાખો તો કાલ ઉઠીને તમારો છોકરો તમને રાખશે, બરાબર? આ તો મારે કહેવા જેવું હતું એટલે મેં તમને કહી દીધું, બરાબર? એટલે આ ગામમાં ખોટી તમારી વાતો થાય એવું કામ ના કરશો.
એટલે ભાઈ અમારી ગામમાં ઇજ્જત નહીં પેલે ઉવે, પેલે હી નહીં પેલે હી.
ના ના તમે રવા દો.
આ શીખવામાં આવવા આવવાનું નહીં ઉવે બોલું જીન ચાલે શું એ લે એ ગફુરિયા હે ને તું જો હે વચ્ચે ના એ કરી ઉવે.
એટલે હું તો કાલે નતો આવતો ને આજે નહીં આવું. તો મહેમાન હતા એટલે આવ્યો તમારા ઘેર, નકર તમારા ઘેર કોણ નવરું આવે?
એ મહેમાને સડાવા આવ્યો તો તું મને ખબર હે સડાવા આવ્યો તો
તો તમે ગામમાં કરો ને એટલે તેવું હારો કોમાં કરો હારો.
તું જાય હાલ જ કોમ કરીએ હે તાર જેવો નહીં કરતા. કૂતરાનો રોટલો તું નહીં નાખતો હું ના ખાવું લે ઉવે. ચોહી ચોહી આવી જાય હારા.
લે ભત્રીજા યાર, તારે હવાનો પાણી વાળા મૂક્યો હજુ અહીં પાણી નહીં વારી રહ્યો.
એટલે કાકા પોણા બોણાનું ઠેકાણું નહીં, મારે પાણી ચમનું વાળવું યાર?
આ તું પાણી વારી નહીં શકતો તો ભાઈ આગળ શું કર્યું આગળનો કોમ?
પોણા બોણા બધું લેવા જવાનું હતું, પણ પોણા બોણા નહીં હાથ હાથે ખોલું બોલ.
એ તો ખોલવા તો પડે ને, લેતા હોય ને પોણા બોણા.
એ તો હું કાકા કરું, તમે કઈ જાઓ?
હું જાઉં કોમથી બજારમાં જાઉં.
એવું હા, જાઓ જાઓ, તમે તમારું કામ પતાવતા આવો કાકા, જાઓ, હું પોણા બોણા લઈને આવું, જાઓ.
હોવે થઈ જવું જોઈએ કોમ હો.
હા હા, થઈ જશે.
હા
ઓ મેઠાજી લે ભાઈ
ઓ મથુર, ઓ મથુરજી, હા બજાર જઉં છું યાર.
એવું
હોવે કઈ કરિયાણા લેવા જવું છે ઘેર, ખતમ થઈ ગયું બધું.
હું પેલા ભલુજી મળવા ગયો હતો.
એવું તે શું
હોવે એ જાવ દે, એમના ભત્રીજાને બહુ દુઃખ આલા વાત જ નહીં થાય.
એવું ખરેખર એવું તો ના કરાય જેવું, બાકી એવું તો ના કરાય, કારણ કે એને દુઃખ ના આલાય, એમ મા બાપ નહીં એટલે. બરોબર.
ભાઈ એમને કેવા જેવું જ નહીં મેડમ ભાઈ.
હા, એ તો સાચી વાત, એમને કહેવા જેવું ને કહેવા જેવું નહીં, એ જવા જેવું જ નહીં આપણે.
હા મને કે તમે તમારું જુઓ ને ક્યાં મેં કેવા જોતા શું કહેવાનું.
હમ. હા
લતા તમે જાઓ, તમે આયો અનાથ કર્યા લેતા પણ ડોશી રાહ જોતી છે ક્યારે.
હા હા, જવું જવું.
હા મારે જવું હે.
અરે તાની મારા છોકરાને એક વાર થઈ ગયું બહાર ગયો ઉવે, હજુ ફોન જ નહીં મારે મેં મારો દે ફોન. લે હાલો,
હા બોલો બાપુ.
લે હાલો, ચાલે આવવાનું તું આપા
લે બાપુ, હવે છે ને મારી ઈચ્છા છે કે આજે હું નીકળું તો એમ.
એવું હે?
હા,
હા તો ભાઈ આવી જજે વહેલો ઉવે.
અને વાપરો, પેલો આપણો કાકાનો છોકરો કેવું બધું એમ ભણવા ભણવાનું બધું આમ સારી રીતે ચાલે છે ને એમ?
હા જો ઉવે તો કમ્પ્લેટ જ ચાલે છે.
એવું છે?
હા હા
હવે એમ નહીં, એટલે એને એના માટે કશું લેતા આવું?
એ ચાલશે ના એમને વાંધો નહીં.
એટલે આવું લાવવું પડે એ આપણો ભય જ કહેવાય ને હવે.
હા તાર લેતા આવજે કશું કે ને ઉવે.
એવું કરું? પણ જો હું તો અહીં નીકળી, જો કદાચ જો મોડું થઈ છે ને બજાર બંધ હશે તો પાછું પાછું નહીં લાવું એમ.
સારું સારું, હા હા,
હો, અને પાછું એને કઈ હેરાન બેરાન તો તમે નહીં કરતા ને?
ના ના એવું કશું નહીં હે ને, અત્યારે ઘેર છે.
હા, બાકી મને તમારી ટેવ ખબર છે કે તમે પેલા આડા હો એમ.
સારું સારું, હા
હો, સારું હેડો તો જય માતાજી.
હા, જય માતાજી. યા તું મા મારા છોકરો તો આજે આવવાનો હે લે ઉવે. હા પેલા કહી દેવા દે, આગળ પણ કહી દે ને મને આવું કરાવડા. લે અહીં ખાટલા બે વાત કહું ઉવે.
કાકા કરી દીધું બધું કોમ.
તાર ભાઈ આવે છે, કશું કહેતો નહીં મને આવું કરાવે હે ને આમ કરાવે ઉવે
કાકા મોટો ભાઈ આવે મારો?
ઉવે ઉવે.
કાકા બહુ સારું આવતો હોય તો
હા આવે હે અને આ બધું કરાવે કહેતો નહીં ઉવે.
સારું કાકા, તમે કોઈ એવું કરીશું.
હા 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 જા, હા ગામમાં બે હે ને વાંધો નહીં, જા આપણે ખીચડી હતી ખાઈ લેજે.
સારું તો ઘરમાં બી આવું કાકા, ભાઈ બી આવું.
આવ હવે મારો છોકરો આવી જશે ને તો મારા ટોટિયા લાલ કરી દઈશે, ખબર ના પડવી જોઈએ, બસ એ જ રાખવાનું, બીજું કશું નહીં.
એ યાર બાઘે તમે મોટારે હું જતો હતો યાર પોણા અહીં.
હા, કોના
હા
ભાઈ ગયો કોનો
પોણો ભાગી નાખ્યા તો હું કે કુડીએ પોણો હાથું ચાનો યાર ફર ફર કરાવું. તમે કુલા બાઘાજી મોટા જ્યાં તો પોણો મળી જાય એટલે જાઉં મેં કહું.
એવું
તા યાર મેં તો તોડ નાખી બધી.
બારું તોય નાખજો.
હવે તોડી નાખી, ગોબા ગોબા પાડી દીધા, બોલ બોલ બધું છૂટું પાડી દીધું.
સારું, પાણી માં લેજો.
હા તો પોણી તો વાત લેવાના અમે યાર. હા
સારું,
એ ભત્રીજા ક્યારે આવ્યો?
ઓ જય માતાજી મથુર કાકા. જો હવે હેડ જ આવવા હતું એમ.
એવું?
ઓવે
હા હા, તો તારા કાકાને થોડા સમજાવજે.
ચમ શું કર્યું પૌમા કાકે?
તા તા પેલો તમારા તારા કાકાનો છોકરો ખરો ને પેલો,
ઓવે પેલા મારા જે કાકા પેલા એક્સપાયર થઈ ગયા હતા એમનો છોકરો ઓવે તે
હા એ હવે એમને કેજે કે બહુ દુખાલાય એને છોકરાને.
એવું છે?
હા, હવે હું હવા જતો હતો, હવે એવો વાડ હોરતો હતો, હવે ચક્કર ખાઈને પડી ગયો, ખાધા પીધા કે હું આવ્યો હું કે કાકા કે મને કે
હા, એટલું બધું થઈ ગયું હે?
એ તો તને કેતા જ નહીં પણ.
એટલે મને કશું ફોન જ નહીં કરતા. આજે આજ ફોન આવ્યો ને તે મેં કહ્યું મને કે ક્યારે આવો? હું કે તમે કહો આજ મોજે નીકળો, હું તમે કહું અત્યારે આવી રહ્યો છું હું.
અરે એ મા બાપાનો છોકરો હે, એને એવું ના કરવું જોઈએ તારા કાકા નહીં.
એવું છે?
તા
એટલે વળી અમારે કાકો એવો છે ત્યારે ભગવાનની બીક નહીં એવું લાગે મને.
એ કામ કરજે, તું તાર કાકા જોડે આવું જ કરજે, જેવું તાર એ તાર પેલા ભાઈ જોડે કરાય ને એવું જ કરજે.
હા ઓવે એ વાત તમારી મથુર કાકા સો ટકાની વાત.
તો
જો એમની જોડું કરું ને તો એમને ખબર પડે, એમને આંખો ખુલે કે આવું આપણે કોઈ જો અનાથ છોકરા જો ના કરીએ.
હા, મને કે તમે મારા ઘરમાં કે દખલગીરી નહીં કરવાની, કે તમે જાણો નહીં કે મારો છોકરો કે કામ કરે તો એ ના કરવું જોઈએ કે
એ વાત સાચી તમારી. હા એ એ તો મથુર કાકા તમારી સો ટકાની વાત છે કે અત્યારે સારું તમે કોઈને શીખવાડવા જાવ તો કોઈને ગમે નહીં.
એ વાત જ નહીં થાય. મિલ ને ભાઈ છોકરા,
હા તો તમે ચિંતા સહેજે ના કરશો. જેવું જેવું મારા કાકાના છોકરા જો એમને કર્યું છે ને એવું એમની જોડું કરી, તમે ચિંતા ના કરશો. તારે એમની આંખો ખુલશે.
તો ખબર પડે કે મારા હગા છોકરા જોડે હું આવું કરું બરાબર તો કેવું થાય, અને પેલા મારા ભાઈ છોકરા જોડે કરું તો કેવું થાય, બરાબર?
હા હા
તો એમને સમજવું ના જોઈએ. એટલે તું
હા એ તો વાંધો નહીં, હું આવ્યો ને એટલે બધી એમને સમજણ પડી છે, તમે ચિંતા ના કરશો, બરાબર?
એટલે હું હા તો હાર કે કે હું મળી જ ગયો તને કે તું આમ આવતો હતો ઘેર, એટલે માર કેવું પડ્યું.
હા તમે હા ના ના સાચી વાત. તમે મળ્યા એટલું વખત મને તો યાર મન કશું ના કે, કારણ કે જોણા માટે કે આવ્યો છે ને બહુ ખરાબ છે એમ. એટલે તમે ચિંતા ના કરશો. અત્યારે એમને હું બધું જણ કહું છું એટલે એમને પડીએ ને જેવું એની જો કર્યું છે ને એવું ને એવું જ એમની જોડ કરું એટલે ખબર પડે.
બસ તું હા હારું.
હો સારું આવજો
હા હા, આવજો, જય માતાજી.
તને ખાવાનું તો નહીં મળે લ્યા. પેલો આ ટોલા કે તને ખાવાનું તો નહીં મળવાનું લ્યા, ચૂપચાપ બેસી રે. જોરદાર હે, બાકી મજા આમ ના, બાકી જોરદાર હે આવું. દેખો દેખો સીધો સીધો કાકા આ બોલ
કાકા. એટલે શું કરો હો?
ખીચી ખાવા બેઠો.
ખીચડી ખાવા બેઠા એમ?
ઉઈ ઉઈ એ ભાઈ બેઠો હે તાની
એટલે ભાઈ શું કરે હે? એવું છે? એટલે તમને શરમ આવે? શરમ આવે? આટલા વર્ષો તમે સોમાં મેલ્યો હે?
મેં શું કરી પાય એટલે
મેં શું કર્યું એટલે? એટલે આઈયો બેહી રહ્યો હે, તમે ખાઓ, તમને શરમ નહીં આવતું? પેલા છોકરાને ખવડાવીને ખાવાનું હોય કે તમારે ગયડાને ખાવાનું હોય?
એવું
હે,
છોકરા છોકરા
તું ચિંતા ના કરી, મને જવાબ આલો એને એમ કહું છું.
સાચી વાત. એ પણ શું કહું બોલો.
તમને એવું હશે કે મારો કશું જાણતો નહીં, મારો પેલો વિદેશમાં એટલે કશું જાણતો નહીં, મારા બધી ખબર હે તમે શું શું કરો હે, બરાબર?
એવું
હા, તમે હે ને એ ખાવા બેઠો ને ખાવાનું લઈ લીધું સવારમાં અને તો ખેતરમાં મજૂરી કરવા મોકલ્યો ને એ બધું હું જણાવું.
ત્યાં હારું ગપુજીએ કહી દીધું એવું લાગે હે મને.
કપૂરજી એમ નહીં કહ્યું મને, સાચી વાત હોય ને એ આજે નહીં કાલે જણાવવાની ના રે કાકા, એટલું યાદ રાખજો તમે, બરાબર છે?
એવું
હા, અને વાપરો હવે તમે આવું છે ને આ બધું તમે એની જો કર્યું ને એટલે એ બધું તમારા છે ને આ જો આ કળિયુગમાં બધું હાજરા હાજર તમારે ભોગવવાનું છે અહીંયા જ, બરાબર?
હા એવું
કળિયુગમાં કળિયુગમાં કંઈ પાછલા જન્મમાં કશું કરવાની જરૂર નહીં, અત્યારે બધું થવાનું છે. એટલે એક કામ કરો હવે, હવે ને આ ખાવાનું તમે સેટ પડી મેલો, બરાબર છે? આપણે ખાવું નહીં પણ એક કામ કરો, લાવ હેડો, જાઓ ઉભા થાવ, હેડો જાઓ.
લે તો બાપા આવા કોમે મોકલી લે
બધું કામ કરવું પડે, તમે કર્યું ને એવું બધું ભોગવવાનું જ છે, સમજ્યા?
એવું.
હા, એટલે આજથી મગજમાં વિચાર લેજો કે આપણે કામ જેવું કરીએ ને એવું આપણે પાછળ ભોગવવું પડે, બરાબર?
એ સાચી વાત છે.
હા, જાઓ અત્યારે કામ તો ખેતરમાં કરજો અને ભાઈ ખાશે હો, જાઓ.
એ પણ બધી જાય ખાધા વગર તો કોમ નહીં થાય.
આજે તમને ખબર પડી કે ખાઈએ તો જ કામ થાય એમ, કે ખાધા વગર કામ ના થાય એમ, બરાબર છે?
હા
હે, હવે તમારી વાંસો ઉઘડી કે ભાઈ આપણે ખાધા વગર મારા પોતાને કામ નહીં થતું તો આઈએ બે દાડા ખાધા વગર એને કામ ચમનું કર્યું છે, બરાબર છે?
ઉઈ મારી ભૂલ થઈ ગઈ. ઉઈ
આ તે કામ કરો, હવે ધાર્યું નીચે મેલો અને એની માફી માગો કે ભાઈ મારી ભૂલ થઈ ગઈ ભત્રીજા, બરાબર છે?
ઉઈ
પણ આ વાત પછી તમને તને એવું નહીં કરાવું એમ, હવે એને માફી માગો એની.
સાચી વાત. ઉઈ ઉઈ લા લે મારી ભૂલ થઈ ગઈ યાર,
હો,
કાકા માફી ના માંગે કાકા, તમે મારા મોટા કહેવાય.
યાર ભૂલ થઈ ગઈ,
પણ એવું નહીં, એમને અત્યારે જો એમને જે ભૂલ કરી ને બરાબર છે, એનું એ એમને ખબર પડી ગઈ, વેઠી લીધું ભાઈ, એટલે તું ચિંતા ના કરી.
ભૂલ થઈ ગઈ.
અરે કામ કરો કાકા બે, હા હા, અને હોભળો મારી વાત હવે, તમારા છે ને તમારા દાંતે એને બે ખોરિયા ખવડાવો તો એને શાયદ સારું લાગે, સમજ્યા?
બે આવી જાય ભાઈ, તું બે આવી જાય. હાય એ ઉઈ ઉઈ સાચી વાત છે.
અને પછી આવું કદા કુદા ફરી આવું ના વિચારશો હો.
ના ના હમ
હા, આકાન વાપરો, આ દુનિયામાં જેટલા છે ને અનાથ છોકરા છે ને એ બધાને એમના કાકા ઉપર વિશ્વાસ ઉઠી જશે, બરાબર છે?
સાચી વાત.
એટલે જુઓ આપણે જીવનમાં છે ને સારું કરવા આવ્યા છે, ખરાબ કરવા નહીં આવ્યા. એટલે તમારા હાથે એને કોરીઓ ખવડાવો તો એને શાયદ આનંદ થાય હો.
ઉઈ ઉઈ યે
એટલું તો જોયું કે મારા મોટા ભાઈ હોય ને તો જ મારા સુખનો સૂરજ ઉગે, કારણ કે તમે ના આવ્યો જ ને.
અરે એવું ભાઈ ચિંતા કરવાની તારે જરૂર નહીં, ખબર છે હવે હોનું કરમ છે ને અહીંયા જ ભોગવવાનું છે, એટલે તારે ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર છે? એ તારે એવું સમજી લો કે મને ભગવાન જ તારી માટે મોકલ્યો છે એમ હો. જો હવે શાંતિથી ખાઈ લે, હવે ચિંતા ના કરી હો.
હમ
એ તો મારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ છે એવું લાગે.
હા કાકા, એ તમારી બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ, પણ તમારા બહુ વિચારવા જેવું છે હો.
હે
બસ કાકા હું
બસ બસ, મારે નહીં ખાવું કાકા, તમે ખાવ શાંતિથી હો.
ચાની ખાવું
ખાઈ લો ખાઈ લો.
એવું ના આવું મારે આય
હા, અને વાપરો વાપરો મારી વાત. હવે એક તમે મગજમાં વસ્તુ ઉતાર લો કે ભાઈ આજ પછી મારા મારો હગ્ગો ભત્રીજો નહીં પણ કોઈ પણ અનાથ છોકરા છે ને કે એને હું દાન કરીશ, બરાબર છે?
નહીં સાચી વાત.
આવું ખોટું કામ નહીં કરું, બરાબર છે?
મારા.
છોકરાને જેમ જ રાખ્યું.
હા બસ હવે બરાબર છે હો.
હા હા,
અને વાપરો, હવે તમે ચિંતા ના કરશો, હવે તમારે ખેતરમાં જવાની જરૂર નહીં, તમે શાંતિથી ખાઓ અને હું ભાઈ બે જઈએ છે કામ કરીએ હો.
એવું. હા,
ઓ હે ભાઈ હો, લેને ધાર્યું આપણે હે હો. હવે ચિંતા કરીશ ને હા બસ હવે ચિંતા ના કરીશ કશી.
બધી વાર હોળી કરી આપણે.
હવે હું આવી ગયો એટલે હું પાછો જવાનો નહીં. હવે કોઈ દિવસ તારા દુઃખ આવું આવશે ને, હવે કાકાને ખબર પડી ગઈ એટલે કાકા કોઈ દિવસ આવું કોઈ જો કરશે નહીં. હેર હો, હારું હેડ આવજો હો.
એ તો મારી ભૂલ થઈ ગઈ. સારું સારું, અપાવો અપાવો અપાવો, તમે અપાવો. જો હે ને આપણી જિંદગીમાં જીવવા આવ્યા છે એવું એ, અને છે ને આવું આપણા બીજા છોકરા જો નહીં કરવાનું હોય, આપણા ઘરનું હોય તોય, કેમ કે એના જીવનમાં છે ને આગળ એને પસ્તાવો થાય અને એને અવરા રસ્તે સડી જાય, ખબર પડી? એટલે છે ને આપણે મને એ શીખ મળે છે કે આપણે જિંદગીમાં બધું સારી રીતે જીવવાનું, ખબર પડી? જય માતાજી.